Dabhoiમાં પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી માટે સખીમંડળની ભવ્ય માર્ચ. ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે dabhoi nagarpalikaએ પ્લાસ્ટિક ફ્રી અને સ્વચ્છ શહેરના ઉદ્દેશ સાથે એક ભવ્ય જાગૃતિ માર્ચનું આયોજન કર્યું હતું. ગુજરાત શહેરી આજીવિકા મિશનના માર્ગદર્શન હેઠળ રાજ્યભરની નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં આવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ડભોઈ નગરમાં સખીમંડળની બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ ડભોઈ ટાવર ચોકથી સરદાર બાગ સુધી એક પ્રભાવશાળી માર્ચ યોજી. આ માર્ચનો મુખ્ય ઉદ્દેશ નગરજનો અને વેપારીઓને પ્લાસ્ટિકના ઉપયોગથી થતા નુકસાન અને સ્વચ્છતાના મહત્વ વિશે જાગૃત કરવાનો હતો. નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમ દરમિયાન વ્યાપક પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં પ્લાસ્ટિક ફ્રી ઝુંબેશ અને સ્વચ્છ શહેરના સંદેશને પ્રોત્સાહન આપવામાં આવ્યું. માર્ચના સમાપન સમયે સરદાર બાગ ખાતે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ આરઆરઆર સેન્ટરની મુલાકાત લેવામાં આવી. આ સેન્ટર પર બિનઉપયોગી વસ્તુઓ, જેમ કે જૂના કપડાં, કચરામાં ન ફેંકતા જરૂરિયાતમંદ લોકો માટે ઉપયોગમાં લેવા માટે જમા કરવાની અપીલ કરવામાં આવી. આ સેન્ટર પરથી ગરીબ વર્ગના લોકો આ વસ્તુઓ વિનામૂલ્યે મેળવી શકે છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલ સોની, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી, મેનેજર મહેશભાઈ પરમાર, શ્રીમતી અર્ચનાબેન પરમાર તેમજ નગરપાલિકાના કર્મચારીઓએ સક્રિય ભાગીદારી નોંધાવી. આવા કાર્યક્રમો દ્વારા ડભોઈ શહેર પ્લાસ્ટિક ફ્રી અને સ્વચ્છ શહેર બનવાની દિશામાં નોંધપાત્ર પગલું ભરી રહ્યું છે.
ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે આજે સખી મંડળની બહેનો દ્વારા માર્ચનું આયોજન ટાવરથી ડભોઈ સરદારબાગ સુધી કરવામાં આવેલું અને સરદારબાગ ખાતે આવેલું નગરપાલિકાનું આરઆરઆર સેન્ટર વિશેની પણ આ સખી મંડળની બહેનોને સમજૂતી આપી છે. આજના આ કાર્યક્રમમાં dabhoi nagarpalikaના કર્મચારીઓ દ્વારા અને સખી મંડળની બહેનો દ્વારા નગરજનોને પ્લાસ્ટિક મુક્ત ભારતની રચના કરવા અર્થે પ્લાસ્ટિકનો ખૂબ ઓછો ઉપયોગ, મહત્તમ ઉપયોગ જે લોકો કરી રહ્યા છે એને બિલકુલ ઘટાડો કરે, અંશતઃ બંધ કરે અને એકંદરે જીવનમાંથી પ્લાસ્ટિકને જાકારો આપે એ રીતના ઉદ્દેશ્ય સાથે આજની આ એસએચજી બહેનોની માર્ચ યોજી હતી. સાથે સાથે આરઆરઆર સેન્ટર જે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે એને આગળ ધપાવતા લોકો પોતાની નકામી વસ્તુ જે કચરામાં ફેંકે છે પણ એ અન્ય વ્યક્તિને ઉપયોગમાં આવી શકે એવી હોય તો એ આરઆરઆર સેન્ટર પર જમા કરાવે, જેનાથી ગરીબ વર્ગના લોકો આ ચીજ વસ્તુનો પુનઃ ઉપયોગ કરે અને દેશમાંથી જે ખૂબ મોટી માત્રામાં કચરો થઈ રહ્યો છે એ કચરા ન વધે અને વસ્તુઓ વધુમાં વધુ મહત્તમ ઉપયોગમાં આવી શકે એવી હોય તે તો ઉપયોગમાં આવે, એ પ્રમાણેનું આજના કાર્યક્રમમાં dabhoi nagarpalika દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચારના પ્રાયોજક Lucky Electronic and Home Appliances, Karjan.